મને ખબર છે.
આ જો ના સોહાના ટમેટા દીધા ભલા.
એટલે મને મજા અત્યારે મગજમાં આવ્યું, હજી સોડાવીને આવ્યો જ સૌ.
સોડાઈ નાખ્યું?
હા, મારો અત્યારે પાંચડો હતો.
એટલે
ઠપકો કરાય કે એક વસ્તુને કહે છે, વચમાં એક એમ.
આ ઘરમાં નહીં નાખવા જોઈએ.
ઈ પણ વાર ઈ પણ વાર.
ઘરમાં નહીં નાખવા જોઈએ.
આવી ગયા તાત્કાલિક નો આવે.
પેલા ડુંગળીનું દે ને પેલા જાને.
અમને લાવો મુકેશભાઈને પૂછી જુઓ ને શું શું પેલા જોઈએ કઈ.
કારીગર બીજા છે, કરધણી જ છે કારીગર.
આઈ જઈલા.
તો ઈ કઈ માર માસી નો થાય.
બરોબર છે.
મારો હોત માર્યા વિના નહીં મૂકવું હો હું.
મારો પીડ્યો.
તો આ મરસી કાકા આગળ ઈ છે સાકુ.
એનું ઈ રહ્યું એનું
વિડીયો બનાવો છો?
તમે સુરા કાકા સાકા નથી રાખ.
એટલે પાવભાજી નો પ્રોગ્રામ પડ્યો.
ડુંગળી સુધારાય.
આમાં જાડી નો.
હા, આમાં જાડી છે એટલે જાડી
ટમેટા કેમ એટલા બાકી રાખ્યો?
લીંબુ વેતો એવો છે પણ મેં વાત સાંભળી કે હોમભાઈ નહીં આવવાના, પણ મેં દાદા નો જ નહીં.
એમ તો રાજા કાકાને કીધું તું. ઈ
પાંચ ઉગે તો મારા હતા પણ
આ કીધું તું.
હવે લીંબુ નું મેં કીધું
આય રાજા કાકા, આય રાજા કાકા, કીધું તું.
તો ભગવાન મન કહેવાય ને, મેં કાઢ્યા હતા પાકા પાકા હારા.
રવિડા તો તેલ મૂકતા ઈ સુધારાઈ જાય.
તો લીંબુ તો નાખવા નહીં જોઈએ, લીંબુ જ જોઈશે.
લીંબુ તો પણ આમ-
કાકાને ઓલામાં કટુમરા લઈ આવે.
હા, રહ્યા, સો હાથ છે, આના કેટલી ફાયદો થાય?
બધી આવે, બધી લઈ. લીંબુડી ઉપાડી
ક્યાં ગયો?
પણ આમ તો ન નાખવાનું હોય ને, ઉપર ઉપર જ ખાલી તેલ નાખવાનું હોય ને.
હા, ત્યારે
જેને જેટલું નાખવું એટલું નાખવું.
એમ કાંઈક કયો ને.
અરે ઉપાડવાની. અરે એમ કહું લી મેં કીધું લીંબુડી જાય ઉપાડીને ગયો એમ.
આ રેવીડા ડુંગળી લેતો આવ્યો.
લીંબુડી રહેવા દે.
હા, બે કિલો ઈ પછી કાપી નાખો.
એ પછી આ એમ ક્યારેક આવો પ્રોગ્રામ હોય તો ઘટે તો એમાં જ લેવા થાય જરા.
અરે હાર્દિક આવ્યો તો એને કીધું લેતો ચાલા લીંબુ હતા વીણેલા. હું જબલામાં લઈને ઘીરે આવ્યો, પીડે આવ્યો. આમ ગયા બે.
એ ટકા લોડા હતું.
કુવાન કાંઠે બાજુ.
એટલે મને એમ તો એને પૂછ્યું.
હારી હારી રાખે હો, આ પોચી
એટલે ઈ કાં કાઢ નાખ.
અરે ના.
આજે જ વાત થઈ હતી.
પાણી હોય ને ઈ જ.
હા, ચાલુ કર, ખબર પડે.
ખબર પડે ના, ગમે ત્યારે વાઈ જવાનું.
તાણ વાળી હોય ને.
એમના અંદર જાય.
મને પગત આવવાનું.
હા.
હા, એટલે એ દુકાને મને કે મારે ક્યાં વાડીએ જવાનું.
વાડી માટો માર્યો તો મારી લઈને ગયો જો વાઘરો.
આગળ આગળ આમ તો આગળ.
મોળાઈ ગઈ ડુંગળી હો.
ઈ આમાં નાખવાનું.
એટલે આને તું જયલા કઈ કહેતો જ નથી. આ દાળ સમજી લે.
નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે
મને ને મુકેશ
આઈ જોવો તો.
હા, ટકલો આ.
ચીબુ ખોલો એવું લાગે.
એટલે એ કાકો થાય માનસન, તું ટકો ટકો કરે.
નાખ નાખ, થોડુંક નાખ.
એમ તો.
મારે હવે દાદો થાવ છો, માં હમણી ચાલુ કરવાની.
ઓય, ગાળું ગાળું બોલતા નહીં.
એટલે ગાયો નથી બોલતો, પણ આવડાને કહું છું.
હા, જાહેરાત કરી.
જાહેરાત કરું છું છોકરાને.
મામા મામા એ દાદા ઓન ગોયડો ઓ ભાઈ રામભાઈ.
હા, જો આ ડબલો.
એ જયલા મરચું.
મિક્સ કરો.
એટલે વલ્લભને કીધું તું, કરજો જયલા. હા,
બે મિક્સ કરી. શેમાકમાં મિક્સ તો કરો.
ઈ ઉપરથી નાખી.
એ ક્યાં હે? અરે ફોરજી ની દળાવી ને.
લઈને આયા.
એટલે ફોરજી હે?
ના ના, એટલે આ ફોરજી નથી, થ્રી જી છે.
નહીં, ઓલું રવિડા નું હતું, આજ હું લાવ્યો તો એ ભેળવીને મૂક્યો તૈયાર. હવે કઈ આમાં જાજુ જોઈ નહીં.
બસ હવે તૈયારી છે, જો આ વઘાર કરવાની તૈયારી છે.
હું તમારું ડોહું.
માપે નાખ.
હા સર.
શું માપે નાખ?
હા, તારો કલર નહીં જોતો.
હાલો.
આ પલાય ઓલ ઓલ તપેલીમાં પલાય જાય ન્યા જો ઊંધી પડી હતી ઓલા કેન રેન.
એ પછી થાય આ જયલા તું હતો ને એકવાર ઓલો ઓળો બનાવી છે. અહીંયા.
અરે થાળી પલાળ દે, પલાળી દે, તો આ ડોલ ડોલમાં પલાળ દે, ગમે એમાં પલાળ દે. ડોલમાં નાખ દે.
ઈ ન હોય, એવામ ન હોય.
ડોલમાં હાલે ભાઈ, ડોલમાં નો હાલે.
આણી પેલા તે ઘીરે ને ઘીરે ભૂલાઈ ગયું.
અરે એક તો વઘારનું આણ્યું ઈ તો આ વઘાર પણ ન્યા પડી છે. હા, અહીંયા ખડમાં છે.
શું?
તપેલી તે પછી ઈ જ કહું છું ન્યા છે.
હા, ઈ ખોલી નાખો, ખોલી નાખો.
નહીં મજા આવે.